એવા Santhal ગામના આંગણે મહામાયા મા ભગવતી અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારી પરાશક્તિ માં દીપોમાના બેસણા હોય, એ નિમિત્તે આખે આખો આ Dayro ભેગો મળ્યો હોય. આમાં અઢારે અઢાર બેઠી છે, એક કોઈ સમાજ નથી, માત્ર ને માત્ર મારા પરમ મિત્ર ગમન Bhuvaji એને આમંત્રણને માન આપી આ દુનિયા આવી છે. આમંત્રણ આપ્યું છે એ આવ્યું નથી આપ્યું એમને આવ્યું છે, બહુ મોટી વાત કહેવાય. અને આવડો મોટો મેળાવડો, એમાં પૂજ્ય બાપુ ઇન્દ્ર ભારતી બાપુ અને તમામ સંતો મંતો જ્યારે બેઠા હોય, બહુ નસીબની વાત છે. ઇન્દ્ર ભારતી બાપુ અહીંયા બેઠા હોય એટલે માનવું કલ્પનાની બહારની વસ્તુ છે. અને એવો એક સાધુ બેઠો છે જેને પ્રેમ કરવાનું મન થાય, બસ હું બેસું છું બાપુ પાસે, દેશભક્તિ જરામાં ખૂપી ખૂપીને ભરી છે. એકવાર જોરદાર તાળી ના કરતી બધો ઇન્દ્ર ભારતી બાપુને નબળી તાળી ના હોવી જોઈએ. વાહ. એથી વિશેષ અત્યાર સુધી જેને કોઈ એનું નામ જ ન લીધું, આટલી મહેનત કરી અમારા વિક્રમભાઈ, આપણો રબારી સમાજનું ગૌરવ. એકવાર જોરદાર તાળી ક્યાં ના સંચાલન કરે, મારા દીકરા કોઈ નામ ન બોલતા, નામ બોલવું જોઈએ. સંચાલન જે આખું બધું રમણ ભમણ થઈ જાય એને કમ્પ્લીટ ભેગું કરીને પછી બીજા કલાકારને આપે છે. અદ્ભુત મહેનત છે. એ વિક્રમભાઈને ધન્યવાદ કે અદ્ભુત સંચાલન કરે છે. હું તમારું નામ બોલીશ, શું ન બોલું? આમાં શું છે, એક મેં નક્કી કર્યું છે બાપુ, કાં તો હું લઈ લઉં કાં તમે લઈ દો, પેટી લઈ દઉં બાપુ. પેટીને મારા દીકરા કલાકાર સીધા લઈને વયા જ જાય છે. અને મારું કામ કેવું છે, પંદર વીસ મિનિટનું, હું કોઈને ઘરે નથી લાવતો, પંદર મિનિટ દસ મિનિટમાં પૂરું જ કરી નાખું, આ મારું કામ છે. પણ પેટી હોય ને તો સુર બોર મેળવ્યા થાય, એકાદું ગીત ગાવું બે ઘડી તો કાયમ આવે. એટલે બધા કલાકારને હવે વિનંતી કે મારો વાર આવે તો તમારી પેટી મૂકી દેવાની, તમારી પેટી હું ખાઈને જ જવાનું, માથે દાંત ન કરવાનો. તમે પેટીનો આપો સહકાર શું આપશો? કેટલી નિષ્ઠા, વિચાર તો કરો. કલાકારની વિનંતી, મારો વારો આવે ત્યારે ન કે શું છે, સમજી ગયા ને? હા, એટલે હું અહીંયા આનંદ કરવા માટે આવ્યો છું. હું જ્યાં જાઉં ત્યાં કહું છું કે હું લાગુ છું આતંકવાદી જેવો, એમાં સો ટકા છે. પચાસ ખૂન કરીને આવ્યો લાગુ છું, પણ બહુ સારો માણસ છું સાહેબ. તમે કોક દી મને મળવા આવજો તમારા ભાડેથી, હું તમને મજા આવશે મારા. હું હળવદ રહું છું. હા હા, કેદાન ગઢવી બહુ સારી કવિતા લખે છે. હવે તો મને યાદ નથી એટલી કવિતા લખે છે. અમારા પરમ મિત્ર છે, એની કવિતામાં શું હોય છે? ભાવ હોય છે કેદાન કવિતાના. એટલે કેદાને બહુ માતીના ભાવો લખ્યા અને હમણાં તો કંઈક એવા પ્રેમના ગીતો પણ કેદાન લખે છે. એ બહુ મોટી વાત કહેવાય, કારણ કે આ એક અદ્ભુત વાત છે. દુનિયાને બધી ગમતી વસ્તુ આ આપો દુનિયાને. એવા કેદાનને એકવાર તાળીના ગળાથી બધા મારા મિત્ર છે અને બહુ માતીના અદ્ભુત ભાવ લખ્યા છે. અને હું અહીંયાથી આનંદ કરાવીશ, એક પણ જ્ઞાનની વાત નહીં કરું તમારી પાસે. જ્ઞાનની વાત કોઈ દી કરી એવો મારો દાખલો નથી સાહેબ. શું કરવા જ્ઞાનની વાત હું નથી કરતો? કે જ્ઞાનની વાત ક્યાં કરાય કે અજ્ઞાની માણા બેઠા હોય ત્યાં. આમાંથી કોઈ અજ્ઞાની, બધા જ્ઞાની છો, તમને જ્ઞાનની જરૂર છે જ નહીં.
એટલે આનંદ કરવાનો. કારણ કે હમણાં એક પત્નીના પતિને પૂછ્યું કે હું રવિવાર રહું છું, હું મંગળવાર રહું છું, હું બુધવાર રહું છું, અમા રહું છું, પૂનમ રહું છું, હું કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હખણી રહે ભાઈ, તારે કાંઈ રહેવું નથી દુનિયામાં, સખણારો બસ. હમણાં વધુ jokes હું મારા બાપુના કહું, મને કુદરતી મારા બાપુને મન લાગી ગયું છે. એ અમને છોડીને વહી ગયા, અમે બેઠા છીએ નવરા ધૂપ થઈ. બાપુ માથે મજા આવે છે એટલે બાપુને વધારે જોક કહીશું, કારણ કે બીજાના બાપ માથે મને ભરોસો રહ્યો નથી. હવે કાંટલા પકડે છે મારા, મારા બાપુને જોક કહીશ. હું આટલા બધા કલાકાર બેઠા, હું કોઈનું નામ નથી લીધું. શું લેવા? એકાદો કલાકાર રહી જાય છે તો કોઈને ખોટું લાગશે, એટલે બધાય કલાકાર છે એ બધા. બીજા જ ગઢવીએ મને હમણાં એક પ્રોગ્રામ આપ્યો છે દોઢ લાખનો, એનું નામ લઈશ. બીજા કોઈ કલાકારને પણ હજી પ્રોગ્રામ આપ્યો દાખલો છે નહીં. આ તો પબ્લિક મને પ્રોગ્રામ આપે છે અને હું આભારી છું તમારો. મને એવું નથી હો કે મને કંઈક આવડે છે હું કંઈક બોલું છું હું કલાકાર છું, એવું કંઈ નથી. મને તમે સાંભળો છો એટલે હું કલાકાર છું, મુદ્દો આ છે. હા, નકે તમે વહી જાવ તો કશું સીતારામ થઈ જાય, કશું વધે જ નહીં. હમણાં કંઈક ફોન આવ્યો મને કે ભાઈ પ્રોગ્રામ છે, આવવાનું છે. મેં કીધું શું એમ બજેટનું? મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે જસદણ પાસે. કીધું કૂતરાના રોટલાનો હજુ, પણ અમારા છોકરાના રોટલાનું શું? અમારા છોકરા શું કે એના રોટલાનું કરો, પછી અમે કૂતરાના રોટલાનું કરી દઈએ. પછી હા હશે બાપુ, એકાવન હજાર રૂપિયા મેં આવી જઈશ પેલા કૂતરા હાટું થઈને. હું અહીંયા ગયો ને બાપુ, તો બે કૂતરા મારા સામું જોતા હતા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે આને ઓળખે? બીજો કૂતરો કે હા. કોણ છે? કે આપણામાં ભાગ પડાવાય હોય. હા, તો અને હવે તો કલાકાર એવું શીખાય, ઊંચા હાથ કરે હર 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 અમ તમ ચાર પાંચ વાર, પછી પાછા કે ફોકલેટ ચાલુ કરો, વળી પાછા કે તાલી પાડો, આમ તાલી પડવાની. આપણને ખબર ન પડે કે આપણે ડાયરામાં આવી છે કે દાડી આવ્યા છીએ. એટલે ભાઈ તમે ગાઓ છો, તમે તાલી પાડો, અમને કાં પડાવો ભાઈ? મેં કોઈ કોઈ તાલી પડાઈ એ ધંધો કરાય જ નહીં. હર હર દુઃખની વાત છે. કોઈ કલાકાર ખોટું લગાડતા નહીં, કારણ કે મારો વિષય હાસ્યનો છે. હું jokes લઈને મેળવું છું, જો કંઈક ભૂલ નહીં કાઢું તો મને મજા કેમ આવશે? પબ્લિક તો વાંધો ઉઠાવે, તમે વાંધો ઉઠાવશો ભોગ તમારા, બીજું શું? તમારા માણસે હોય તો ના ઉઠાવતા, ઉઠાવો તો જય માતાજી. હા, એ કહી દઉં, આ આ અહીંયા બધા રબારી સમાજ છે. હા, બહુ નથી સમજતા એવું આકરું આકરું jokes માં મજા આવે મારા સમાજને. માલધારી સમાજ છે આખે આખો મસ્તીનો ટનાટન. કારણ કે હમણાં હું Bhuvaji આવતો હતો ને, તો એક ભાઈ ઊભો તો વચમાં લાંબો હાથ કરી મારી ગાડી ઊભી રખાઈ, એની થોડી જીભ જલાતી હતી. મને કે ફોનમાં વાત કરીને, મેં તો તું કરી કીધું તારો ફોન છે. મને કે એકવાર વાત કરી. મેં તું કેમ ન કરતો? કે હું કરું છું ને તો મૂકી દેશે કે. મેં તું કેમ મૂકી દેશે? કે મારું નામ છે મૂકો. મને કે કોણ બોલો છો? મેં કીધું મૂકો, મૂકી દે. કે નહીં બોલો ને તારે. ચોટાણા પાસે હું રસ્તો ભૂલ્યો, એ કોઈ એવો જીપ ચલાવવાનો જ હતો. હા, ઉપર ઉઠ્યો. મેં જય માતા, મને કે જય માતાજી કે. મેં તું Bhuvaji, આપણે Bhuvaji નું ગામ Santhal કઈ બાજુ? મને કે હાલતો થા. મેં તું Hakabha Gadhvi હાલતો થાય કે. મેં તું Bhuvaji ઓળખો છો? સારી રીતે ઓળખું, મારો ખાસ મિત્ર છે કે Bhuvaji. મેં તું હું કલાકાર છું, તું ગાવા માંડી કે. અરે મેં કીધું તમે મને ઓળખો છો? મેં તું Hakabha Gadhvi છું. કેટલા પૈસા લે છે? અઢી લાખ રૂપિયા. મને કે તું તારા બાપની વાત કરીશ એ પોતે તળિયા ઝાટક કરી નાખ્યું. મેં કીધું હા ઈ તે. મને કે તારા બાપે તળિયા ઝાટક કરી નાખ્યું તો હવે પબ્લિકનું કરવા બેઠો છું, અઢી લાખ રૂપિયા તારા બાપ હોય કે? એટલે મેં એને કીધું તારું નામ શું? મને કે લો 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 લોંગ લો કે. એમ મેં તો લોંગ લો તો શું ગોડલો હે કે? એ મને હેરાન કર્યો મારા બેટાએ. હું પછી આવતો રહ્યો. મેં તો આને વાત ન કરાય, ના ચિંતા ના કરતા, કઈ ફેરફાર નહીં થાય, આનંદ કરાય, બાકી કશું છે નહીં. એક ભાઈ મને કે અકુબા મારો પ્લોટ ને વેકાતો કઈ કરી આપો ને વેચાય એવું. મેં તું મારા બાપુની બાધા રાખ. આમાં બધાને કહું છું, કોઈનો પ્લોટ ન વેકાતો હોય, કોઈની જમીન ન વેકાતી હોય, કોઈનું ઘર ન વેકાતું, તમારે એમ કહેવાનું કે હે હકાભાના બાપુ ચંદુભા, અમારો પ્લોટ, અમારું ઘર, અમારી જમીન વેચી જાય છે તો અમે પચાસ હજાર રૂપિયા તમારા પારે મૂકશું, જો તળિયા ઝાટક ન થઈ જાય સાહેબ તો ફટ કહેજો મને. હું તાકાતવાળા બાપુ છે મારા. હા, હમણાં એક મદારી મને ભેગો થયો, મને કહો રામ રામ દરબાર, રામ રામ. કયો ગામ બાપુ? મેં કીધું હું હળવદ. એક કામ કરો બાપુ. મેં શું? આ વખતે ગવાર વાવો, વરસાદ સારો થવાનો છે. મેં કીધું શું ખોબામાં વાવો ગવાર? એક વીઘો જમીન તું પૂછતો ખરો જમીન શેક નહીં, સીધો ગવાર વાવો નથી વાવો. એક મારા મિત્રએ હમણાં ગાડી લીધી, મને કે અકુબા પગલા પાડો અંદર. તો હું તો બેઠો અંદર. મેં ક્યાંથી ગાડી લાવ્યો? મને કે ઓલી ચાલીસ વીઘા જમીન વેચી ને અકુબા, એમાંથી આ બાર લાખની ગાડી લાવ્યો. ગાડી કેવી છે? તું ગાડી તારી બહુ સારી છે, પણ તે માથે લખ્યું છે કુળદેવીની કૃપા એ ભૂસી ના આવે. કે કાં ત્યાં સર્વે નંબર લખ, પૈકી બે પૈકી ત્રણ. જમીન વેચીને તમારે એને કુળદેવીની કૃપા નહીં લખવાનું, સર્વે નંબર સત્યાવીસ અઠ્યાવીસ જે ઉડાડ્યું મજા આવે, આનંદ આવે એમ લખવાનું. તો હું નોકરી કરતો હતો, હિન્દી ભાષી હતો સરદારજી, અહીંયા નોકરી કરતો હતો. હું ગુજરાતી બોલું, હિન્દી બોલે. પછી મારા મિત્ર મને મળવા આવે, મને હકાભા હકાભા કહેતા, પણ મારા કાકા આવે મને હકલો કહેતા. હવે સરદારજીને હકલો ન આવડે, મને આખલો કહેતા. એ આખલા, હકલો, બરાબર, તને બોલતા ફાવતું, શાંતિ રાખજે. હા, હમણાં દેગામમાં બાપુ સમસાનું ઉદઘાટન હતું, મને બોલાયો, ધારાસભ્ય નહોતા આવ્યા. મેં ઉદઘાટન કર્યું, ફટ રિબિન કાપીને હું નીકળી ગયો. પછી મહિના પછી મેં ફોન કર્યો, મેં કીધું કેવું છે અહીંયા? મને કે તમારા હાથ બહુ સારા કુબા. મેં કીધું કાં કે લાઈન લાગી છે અહીંયા. હમ એકને બાળો બીજો મરે, બીજાને બાળો ત્રીજો મરે. તમે બહુ સારા માણસ છો. મેં કીધું અમે ગઢવી છીએ, અમારા હાથમાં બરકત હોય, અમારા હાથે તમે કંપનીના ઉદઘાટન કરાવો, ફેક્ટરીના ઉદઘાટન કરાવો, શમશાન નાનીને ગામના ગામ સાફ કરી નાખશું. ઉદઘાટન સારા કરાવો, ઉદઘાટન સારા ઉદઘાટન કરાવો, બરાબર. સાઉન્ડ જો કયું સાઉન્ડ છે? શ્રીજી. કેવી મોટી વાત કહેવાય. સાઉન્ડ સારા છે, ઓડિયન્સ સારું છે, મંડપ સારો. મને એમ હતું અમને પ્રોગ્રામ કરીને Bhuvaji સોરી એક પૈસાની જરૂર હતી કરતા અહીંયા ખુલ્લું હતું, અમારો જીવ લેવા આવ્યો એવું લાગ્યું, ખુલ્લામાં ગાયું, એવી ટાઈટ પડે, માથો હબાકા આવે છે. પણ કલાકાર થયો એવો મસ્ત ધંધો છે આ. આવો ધંધો મેં દુનિયામાં ક્યાંય નથી જોયો. એક રૂપિયાનું રોકાણ જ નહીં, એક રૂપિયાનું રોકાણ નહીં. કદાચ લાખ રૂપિયા નક્કી કર્યા હોય ને એક રૂપિયો અમને ન આપે, તમારું જાય શું? તમે આની નોંધ લેજો. એક ભાઈ મને કે ગુપા પ્રોગ્રામ કરવાનો તમે કેટલા પૈસા લો? મેં તો અઢી લાખ રૂપિયા. એ કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં કીધું નહીં. તો અઢી લાખ રૂપિયા છે ના? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે ના અઢી લાખ એના પૈસા લેવા પડે. અમારા છોકરા શું કરશે? હા, તો માલધારી સમાજ છે મારો, આવડો મોટો માલધારી સમાજ છે ને, એ આ બાજુ આવ્યો પછી મને ખબર પડી કે આટલા આવો મોટો સમાજ છે. હજી કહાવા તો કેટલી ભીડ છે દુનિયાની. ને અહીંયા ગમન ભુવાના બધાએ પ્રેમ ભાવથી આટલું બધું માણા બહાર એટલું મેળા જેવું છે. આ તો કૃપા કહેવાય, દીપોમાની અસીમ કૃપા છે, આ બધું હાલે છે. બાકી કૃપા વિના થતું નથી. આ જો મને પાંચ દસ તમે મને કીધું ને સાંભળો હો, એકને એક jokes કહું બોલો તોય મારું હાલે ને તમે સાંભળો છો, આને કૃપા કહેવાય. અને આ દુનિયામાં જેટલા કલાકાર છે એની પાસે પચાસ પચાસથી વધુ ગીત છે નહીં, બધા એક કલાકમાં જ રમે છે. એટલે તમે મને કંઈ કહી ન કહો, એક કલાકથી કોઈને પાસે કંઈ છે જ નહીં ના. અને બીજું છે એ કોઈને સમજાતું નથી. હા, આનંદની વાત છે. હા, એટલે જીવનમાં આનંદ કરો, બાકી કશું છે નહીં. તમે રામામંડળ જોતા હશો, અમારા ગામમાં હમણાં રામામંડળ રમતું હતું બાપુ, અને રામામંડળમાં ભૈરવો હોય જાપે તૈયાર થતો હોય. અમારા ગામમાં ભૈરવો જાપે તૈયાર થતો હતો ને આ બાજુ તબલા વાગ્યા, આવે મારો ભૈરવો, આવે મારો ભૈરવો, ને ભૈરવાથી નીકળો. પણ જાપામાં કૂતરી વ્યાણેલી ભૈરવાને ખબર નહીં કે સાલી અહીંયા કૂતરી વ્યાણી છે, અને કૂતરી મારી દીકરી થઈ વાય. તે ભૈરવો બિચારો ગામની બદલે સીમમાં ભાગ્યો અને તલાવમાં વહી ગયો. આટલા પાણીમાં પેલો હાથમાં કાકલો લઈને કે રામાપીરને કહો મને અહીંયા મારી નાખે, સાલી બહાર મને કૂતરી મારી નાખશે.
આવું હતું પણ પૂરું થઈ ગયું. તો મને ખબર ન હોય, મને ખબર જ હોય. એક આમની ફરમાઈશ લઉં સનસની. તમે એક લાખ રૂપિયાનું દાન કરજો, બેઠા એમ કહું છું. ટીવીમાં, પેપરમાં, આ તકમાં, સનસનીમાં તમારો ફોટો સમાચાર નહીં આવે, પણ તમે કોકની છરીમાં એક લાખ રૂપિયા લઈ લેજો, તરત તમારો ટીવી પેપરમાં આવી જશે. શું લેવા? હારાની વેલ્યુ નથી. ખરાબ કામ કરો તરત ટીવીમાં આવે છે, સારું કામ કરવાનું આવતું નથી. અત્યારે હું સાહિત્ય કરું છું, મારું ટીવી પેપરમાં ફોટો ન આવે આજ તકમાં સનસનીમાં કે Hakabha Gadhvi સાહિત્યકાર છે, પણ એ જેમ પામે હું ગાર્યું બોલવા માંડું તમે બધા મને મારો લોહી જાણ કરી નાખો, તે પાછું સવારમાં ટીવીમાં આવે સનસનીમાં. કેમ આવે ખબર છે? સનસની. જો આ કાળો કાળો ચહેરો જુઓ, આ છે સાહિત્યકારના ભેષમાં શેતાન, જે હમણાં જ કરતો હતો મહાભારતની ગીતાની વાતોને અચાનક મને ગયો બોલવા ગાળોને પબ્લિકે ચખાડ્યો મેથી પા, કારણ કે એનો જતો વા એ તો સાલો મરી ગયો, એ તો સાલો મરી ગયો, પણ સાથે મરી ગયા ત્રણ ચાર નિર્દોષ કલાકાર, જેનો વારો પણ નહોતો આવ્યો, ગાવાનો આવી ગયો વારો મરવાનો. જુઓ બેંજા વાળો ભાગી રહ્યો છે, જુઓ જો તબલા વાળાએ મુઠ્ઠી વાળી દીધી, જુઓ જો મંજરા વાળો ઉઘાડા પગે તરજો ખટારામાં, જુઓ ડાયો થઈ ગયો વિખણ શિખણ સન સની બોલો હની બની આટલી વાર લાગે. મારા બાપુને જો બાપુ બહુ બોલું, એક કીર્તિદાન ગઢવીનું મકાન બન્યું જ્યારે ત્યારે મોરારી બાપુ કીર્તિભાઈ બધા બેઠા હતા, એમાં એક સ્તુતિ વાગતી હતી, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. મેં તો હું કહું, એ કીર્તિભાઈ કે સારામાં સારો કલાકાર ગાય છે, કદાચ આનાથી સારું કોઈ ન ગાય કે. મેં તો મારે ગાવું છે. મોરારી બાપુ કે ગાવા દો, વિચિત્ર પ્રકારનું કે ગાય છે આર્યું. તો મારા બાપુએ જમીન વેચી નાખી ને બધું તળિયા જાટક, તો મારા બાપુ મારા મગજમાં કરી ગયા છે. તો એ સ્તુતિ મેં ગાઈ, મેં તો આવી જ ગવાય, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, કે મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, થોડાક પૈસા છે હજી વધારે આપો, તળિયા ઝાટક કરી ગયો છે મારો બાપો, હવે મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, ઘરમાં નથી રહેવા દીધો હારો ઝાપો, મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ખબર ન પડી કેવી મોટી મોટી ભરી ગયો છે બાપો ડાફો, હવે મમ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આ મારા બાપુનું પેટર્ન હતું. અને મેં કોઈ આ સ્ટેજમાંથી દાખલો હતી, મેં કોઈને સલાહ આપી હોય, એકવાર સલાહ આપી હતી, કીધું ભાઈ વ્યસનથી દૂર રહેજો, કોઈ દારૂ ન પીતા. એક ભાઈનો ફોન આવ્યો, પણ કે ક્યાં તારા બાપનું પી છે? મેં તું પહેલા ફૂલ થઈ જા, ફૂલ થઈ જા, તારી મા નામ છે, તું ફૂલ થઈ જા, કોઈ જ નહીં થઈ જા. કે મને યાદ છે આ જ્યારે બહુ દૂષણ હતું પાંત્રીસ વર્ષ પહેલા મારા બાપુને વીસી કર્યો તો ગાયરું બોલવા માંડ્યા. મેં જીજી દરબારનું ગામ છે, આપણે ગાયરું ન બોલાય, આપણે આબરૂ જાય. અરે કે મારાથી રહેવાતું નથી, મને પીડા થાય છે. કીધું બાપુ હું શું કરું? મને કે થોડુંક લઈ આવી કે.
હા બાપુ, સાચી વાત છે. મારી આઠ વર્ષની ઉંમર, હું ત્રણ દેશી થેલી લઈ આવી, બાપુજી પીવે ને પીડા ઓછી થાય. ત્રણ થેલી પીધી ને દારૂ ઉતરી ગયો, વિશી ઉતરી ગયો, દારૂ ચડી ગયો, તો ગાયું તો તોય બોલાય બોલ્યા જ તે. એટલે દૂષણ સારી વસ્તુ નથી, આગું રહેવું વ્યસનથી. વ્યસન વસ્તુ સારી છે ને બાળકો માટે. હું એટલા માટે સલાહ હે હા કહી દઉં કહી દઉં. હમણાં વ્યસન મુક્તિનો કાર્યક્રમ હતો, મને ખબર નહીં પણ બહુ પબ્લિક હતી. હું અહીંયા ગયો પછી ખબર પડી કે વ્યસન મુક્તિનો કાર્યક્રમ છે. એટલે મને સાહેબે કીધું, મને કે ગોબા બધાને બીડી મુકાઈ દો, તમાકુ મુકાઈ દો, દારૂ મુકાઈ દો. મેં કીધું સાહેબ મેં ચાલુ કરાયો હે કે ના? તો તમે મુકાવો, મને શું લેવા કહો? બાપુ એક કરોડ માણસ એમ કહું કે તમે બીડી મૂકી દો તો પાંચ હજાર કારખાના બંધ કરો એટલે બીડી બંધ થઈ જાય. એક કરોડ માણસ એમ કહું કે તમે તમાકુ મૂકી દો તો પાંચ હજાર કારખાના તમાકુના છે બંધ કરો, તમાકુ બંધ થઈ જાય. મારો વાંક છે? ધંધો કરાય જ નહીં.